જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસને વાર મંગળવાર. આજના રોજ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા ના વાળા મિત્રો, અને કોમેન્ટમાં જય જવાન લખજો મિત્રો. ખેડૂત મિત્રો, એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાણું રૂપિયા જામનગરની વાત કરીએ તો મિત્રો. મિત્રો, ત્યારે હળવદરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને બાણું રૂપિયા. તળાજાની વાત કરીએ તો તળાજામાં અત્યારે એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. પાલનપુરની વાત કરીએ તો પાલનપુરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા મિત્રો. જ્યાં મિત્રો, ગોજારિયાની વાત કરીએ તો ગોજારિયામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને બાણું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો વિજાપુરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. વારાઈની વાત કરીએ તો ખેડૂત મિત્રો, વારાઈમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને તોતેર રૂપિયા. જ્યારે રાધનપુરમાં ચાલી રહેલો અત્યારનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એક રૂપિયા ખેડૂત મિત્રો. ખેડ બ્રહ્માની વાત કરીએ તો ખેડ બ્રહ્મામાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. મહેસાણાની વાત કરીએ તો ખેડૂત મિત્રો, મહેસાણામાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને વીસ રૂપિયા. આબલજેસણમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો રાપરમાં અત્યારે ચાલી રહેલો નીચો ભાવ છે એરંડાનો બારસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા. ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. અંજારમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને ઓગણએંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાસી રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ભિલોડામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને સોળ રૂપિયા. જામનગરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાણું રૂપિયા. હળવદરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, હળવદરમાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને બાણું રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. અમરેલીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોરાસી રૂપિયા.
ભાભરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને બાર રૂપિયા. ખેડૂત મિત્રો, સિદ્ધપુરની વાત કરીએ તો ખેડૂત મિત્રો, સિદ્ધપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પંદર રૂપિયા. રાજકોટમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. ભુજની વાત કરીએ તો ભુજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પંચોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ઓગણએંસી રૂપિયા. એરંડાના ભાવ વિશે આગળ વાત કરીએ તો હારીજમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને સોળ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. મહુવાની વાત કરીએ તો મહુવામાં એરંડાનો મહત્તમ ભાવ છે એક હજાર ને છ્યાસી રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યાં ખેડૂત મિત્રો બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને નેવું રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. ધાગધ્રાની વાત કરીએ તો ધાગધ્રામાં એરંડાનો મહત્તમ ભાવ છે બારસો રૂપિયા. કુકરવાડામાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. માંડલની વાત કરીએ તો ખેડૂત મિત્રો, માંડલમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો ને પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકતાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ જોટાણાની વાત કરીએ તો જોટાણામાં એરંડાનો નીચો ભાવ છે છસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છ્યાસી રૂપિયા. માણસાની વાત કરીએ તો માણસામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે તેરસો રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ઈડરની વાત કરીએ તો ઈડરમાં અત્યારે ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા, ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો જામ જોધપુરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પચીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા. પાટડીમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એંસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. કડીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, કડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચ્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને તેર રૂપિયા. પાટણની વાત કરીએ તો પાટણમાં ચાલી રહેલો ખેડૂત મિત્રો એરંડાનો નીચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પચીસ રૂપિયા. ખેડૂત મિત્રો.